નમસ્કાર, બુલેટિન ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં સ્વાગત છે આપનું. તો દર્શક મિત્રો, સૌપ્રથમ વાત કરીએ રાજકોટના અગ્નિકાંડની. તો રાજકોટના ટીઆરપી અગ્નિકાંડમાં જે અઠ્યાવીસથી વધુ લોકો મૃત્યુ પામ્યા છે, આ ઘટનામાં તમામ અધિકારીની પૂછપરછ કરતા બે દિવસ કરતા વધુ સમય લાગી શકે છે. પોલીસ ભવન ખાતે આજથી પૂછપરછનો દોર શરૂ કરવામાં આવ્યો છે. Rajkot chief fire officer Theba police ભવન પહોંચ્યા છે. આઈએએસ, ત્રણ આઈપીએસની ડીજીપી તબક્કાવાર પૂછપરછ કરશે. તાત્કાલિક તમામ ટોચના અધિકારીઓને પણ પોલીસે તેંડુ મોકલ્યું હતું. આજે એસઆઈટી આઠ આઈપીએસ અને આઈએએસની પૂછપરછ કરશે. અત્યાર સુધીમાં જો વાત કરીએ તો સત્યાવીસ જેટલા મૃતદેહના અંતિમ સંસ્કાર થઈ ચૂક્યા છે, જ્યારે આ બનાવમાં છ આરોપીઓની ધરપકડ પણ થઈ ચૂકી છે, જ્યારે એક પોલીસ પકડથી દૂર છે, તેમજ એકનું આ આગમાં મોત થયું હતું. તો આ સાથે વધુ માહિતી આપવા માટે કાર્તિક જાની ન્યૂઝરૂમ લાઈવથી જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. કાર્તિકજી, આજે rajkot અગ્નિકાંડમાં આઈએએસ અને આઈપીએસની પૂછપરછ કરવામાં આવી રહી છે.
ચોક્કસથી બરખા, જે રીતે વાત કરવામાં આવે, રાજકોટમાં શનિવારના રોજ જે છે તે એક દુર્ઘટના બની હતી. ટીઆરપી ગેમ ઝોનમાં અઠ્યાવીસ લોકો આગ લાગતા જે છે તે આગમાં હોમાયા હતા, જેની તપાસ જે છે તે તત્કાલ gujarat સરકાર દ્વારા એસઆઈટીની રચના કરવામાં આવી હતી અને તપાસનો ધમધમાટ જે છે તે શરૂ કરી દેવામાં આવ્યો હતો. ખાસ કરીને જો વાત કરવામાં આવે, rajkot એસઆઈટીના વડા જે છે તે સુભાષ ત્રિવેદી ત્રિવેદી જે છે તેમની અધ્યક્ષસ્થાનમાં આ તપાસ જે છે તે અત્યારે શરૂ કરવામાં આવી હતી. એસઆઈટીએ જે છે તે અત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પ્રાથમિક રિપોર્ટ સોંપી દીધો છે અને રાજ્ય સરકાર દ્વારા આગામી દસ દિવસમાં સંપૂર્ણ રિપોર્ટ જે છે તે સોંપવાનો આદેશ કરી દીધો છે. તેના અનુસંધાને રિપોર્ટમાં અનેક ચોંકાવનારા ખુલાસા જે છે તે સામે આવ્યા હતા, જેની અંદર વીજ કનેક્શન હોય, ફાયર કનેક્શન સહિતના મુદ્દાઓ જે છે તે ધ્યાનમાં આવ્યા હતા અને તેના અનુસંધાને જે છે તે આ કાર્યવાહી જે છે તે શરૂ કરવામાં આવી હતી. બીજી બધું વાત કરવામાં આવે, આ તમામ ઘટના બન્યા બાદ જે છે સરકારે સાત જેટલા અધિકારીઓને સસ્પેન્ડ કરી દીધા છે. જોકે હજુ વધુ અધિકારીઓ સસ્પેન્ડ થાય તેવી પણ શક્યતા છે. આ બધાની વચ્ચે ગઈકાલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષસ્થાને બેઠક મળી હતી. સવારે પણ બેઠક મળી હતી ને સાંજના સમયે પણ બેઠક મળી હતી. સાંજના સમયે બેઠક મળ્યા બાદ જે છે તે એસઆઈટીના વડા જે છે તે જે rajkot ખાતે ફરજ બજાવતા હતા અને તેઓની જે છે તે અત્યારે ટ્રાન્સફર કરી દેવામાં આવી છે. બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ દરમિયાન આ gamezone જે છે તે ચાલ્યું હતું, એટલે લગભગ ચારેક વર્ષ આ gamezone જે છે તે ચાલ્યું હતું. તેમાં કયા કયા અધિકારીઓની સંડોવણી છે, કયા અધિકારીઓ જવાબદાર છે, તે તમામ પાસાઓની અત્યારે તપાસ જે છે તે શરૂ થઈ ચૂકી છે. અત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો gandhinagar પોલીસ ભવન ખાતે ત્રણ આઈપીએસ અને એક આઈએસની અત્યારે સમન્સ આપી તેઓને જવાબ લખાવવા માટે બોલાવવામાં આવ્યા હતા. અત્યારે તેમની પૂછપરછ ચાલુ રહી છે ચાલુ રહી છે જવાબ લખાવવાની કામગીરી પણ ચાલી રહી છે. સાથે સાથે વીએન ખેર જે છે તે રાજકોટના ફાયર ઓફિસર છે, તેઓને પણ બોલાવવામાં આવે. તેઓ પણ દસથી સાડા દસની આસપાસ જે છે તે gandhinagar પોલીસ ભવન ખાતે પહોંચી ચૂક્યા હતા. તેઓની પણ અત્યારે જવાબની કાર્યવાહી જે છે તે ચાલી રહી છે. લગભગ અત્યારે વાત કરવામાં આવે બહાર તો લગભગ ત્રણથી ચાર કલાકથી વધુનો સમય થઈ ચૂક્યો છે. ત્રણથી ચાર કલાકથી સતત મેરેથોન જે છે તે પૂછપરછ અત્યારે ચાલી રહી છે. પૂછપરછમાં અનેક જે છે તે સવાલો જે છે તે તેની ડાયરી જે સવાલોની આખી થિયરી જે છે તે તૈયાર કરી દેવામાં આવી હતી. અત્યારે સીટના વડા સુભાષ ત્રિવેદી જે છે તે તમામ અધિકારીઓની અત્યારે પૂછપરછ જે છે તે કરી રહ્યા છે. આ પૂછપરછ બાદ જે છે તે દસ દિવસમાં રિપોર્ટ સોંપવાનો છે. પૂછપરછ બાદ જે છે કોણ કોણ જવાબદાર છે, નાના કર્મચારી કે મોટા કર્મચારી હોય કે કોઈ અધિકારી હોય, તમામ કયા કયા જવાબદાર અધિકારી છે તેનું એક નિરીક્ષણ કરવામાં આવશે. ત્યારબાદ સસ્પેન્ડની કાર્યવાહી કરવામાં આવે છે કે ફોજદારી ગુનો નોખવાની કાર્યવાહી કરવામાં આવે, તમામ પાસાઓની જે છે આગળના સમયમાં કાર્યવાહી કરવામાં આવશે. પણ અત્યારે મહત્વની વાત કરવામાં આવે તો છેલ્લા ત્રણથી ચાર કલાકની અંદર gandhinagar પોલીસ ભવન ખાતે ત્રણ આઈપીએસ અને એક આઈએસની અત્યારે મેરેથોન પૂછપરછ જે છે તે ચાલી રહી છે. તમામ લોકોના જવાબ જે છે તે નોંધવામાં આવશે અને ત્યારબાદ જે છે તે હકીકત જે છે સામે આવશે. કારણ કે એસઆઈટીની જ્યારે રચના થઈ તે સમયે જ એસઆઈટીએ જે છે તે ટીઆરપી ગેમ ઝોનના જે દસ્તાવેજી ડોક્યુમેન્ટ જે છે તે તે દિવસે જપ્ત કરી લીધા હતા આરએનબી વિભાગમાંથી, મહાનગરપાલિકામાંથી અને પોલીસ સ્ટેશનથી. કોને કોને આ ફાઇલો ઉપર સહીઓ કરી છે તે તમામ અધિકારીઓને જે છે પૂછપરછ કરવામાં આવશે. પૂછપરછમાં શું સામે આવે છે ત્યારબાદ જે છે તે આગળની કાર્યવાહી કરવામાં આવશે. સસ્પેન્ડ સુધીની કાર્યવાહી અત્યારે સાત જેટલા અધિકારીઓ સુધી સાત જેટલા અધિકારીઓ સામે કરી દેવામાં આવી છે. આગામી સમયમાં પણ કેટલા અધિકારીઓ સામે સસ્પેન્ડની કાર્યવાહી કરવામાં આવે છે તે તો આવનારો સમય જ બતાવશે. પરંતુ અત્યારે એક વસ્તુ સ્પષ્ટ છે કે ત્રણ આઈપીએસ ને એક આઈએસની અત્યારે પૂછપરછ જે છે તે શરૂ થઈ ચૂકી છે. ઘણા અધિકારીઓમાં ફફડાટનો માહોલ પણ ફેલાઈ ચૂક્યો છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી આ લગભગ ચારેક વર્ષથી આ gamezone છે તે ધમધમી રહ્યું હતું. કોઈપણ ડોક્યુમેન્ટ, કોઈપણ ફાયર એનઓસી વિના આ જે છે તે ધમધમી રહ્યું હતું. બીજી વાત કરવામાં આવે તો ટીઆરપી ગેમ ઝોનમાંથી દારૂ અને બિયરની પણ મહેફિલો થતી હોય તેવા પણ વિડીયો સામે આવ્યા હતા. તમામ દિશાની તપાસ જે તે કરવામાં આવશે. અત્યારે વાત કરવામાં આવે તો છ જેટલા છ થી સાત જેટલા જે છે તે આરોપીઓ સામે ફરી એફઆઈઆર નોંધી દેવામાં આવી છે. એમાંથી પાંચ જેટલા આરોપીઓની અત્યારે અટકાયત પણ કરી દેવામાં આવી છે. ચૌદ ચૌદ દિવસ તેર દિવસના રિમાન્ડ પણ જે છે તે કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. રિમાન્ડમાં પણ પોલીસ દ્વારા સઘન પૂછપરછ કરવામાં આવશે. પૂછપરછમાં શું બહાર આવશે તે તમામ એસઆઈટીના રિપોર્ટમાં જે છે તે તૈયાર કરવામાં આવશે અને ત્યારબાદ એસઆઈટીનો જે રિપોર્ટ છે જે દસ દિવસ બાદ રાજ્ય સરકારને સોંપવામાં આવે છે. એક વાત સ્પષ્ટ છે બહાર કે રાજ્ય સરકાર ભૂતકાળમાં જે ઘટનાઓ બની હતી, વડોદરા હરની બોટકાંડ હોય, સુરત તક્ષશિલા કાંડ હોય કે મોરબી મોરબી ઝૂલતો પુલની ઘટના હોય, આવી ઘટના ગુજરાતમાં જે છે તે ફરી એક વખત રાજકોટની બની હતી અને અગાઉ આવનાર ભવિષ્યમાં આવી ઘટના ન બને અને તંત્ર ઉપર જે છે તે કડકમાં કડક કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે, તંત્રને કેવી રીતે લગામમાં રાખી શકાય તે તમામ દિશાઓમાં જે છે અત્યારે વિચારણા ચાલી રહી છે. આગામી સમયમાં gamezone માટે નવા નિયમોની પણ અત્યારે જે છે તે વિચારણા ચાલી રહી છે. ભવિષ્યમાં વિધાનસભામાં આનું નવા બિલ, નવા નિયમો સાથેનું બિલ પણ પસાર થાય તેવી પણ પૂરેપૂરી શક્યતા છે. આ બધાની વચ્ચે અત્યારે ગુજરાત સરકાર જે છે તે અત્યારે લાલાક કરી છે. આગામી સમયમાં આવી ઘટના ન બને તેના માટે ચોક્કસ દાખલારૂપ જે છે તે કાર્યવાહી અત્યારે કરી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી બંનેની દેખરેખ હેઠળ અત્યારે તપાસનો ધમધમાટ જે છે તે ચાલી રહ્યો છે અને આ બધાની વચ્ચે અત્યારે ત્રણ આઈપીએસ અને એક આઈએસની જે છે તે મેરેથોન પૂછપરછ છેલ્લા ત્રણથી ચાર કલાકથી આ પૂછપરછ જે છે અત્યારે ચાલી રહી છે. જી બહાર.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો rajkot અગ્નિકાંડમાં આજે આઈએએસ અને આઈપીએસની પૂછપરછ કરવામાં આવી હતી. પોલીસ ભવન ખાતે આઈએએસ અને આઈપીએસની પૂછપરછ કરાઈ હતી. rajkot શહેરમાં ફરજ બજાવતા અધિકારીઓની પૂછપરછ કરવામાં આવી હતી. આપણે જણાવી દઈએ કે જે ચોવીસ મૃતકોના પરિવારજનોને ત્રાણું લાખ રૂપિયાની સહાયની રકમ પણ ચૂકવી દેવામાં આવી છે. તો collector, police commissioner, civil superintendent, municipal commissioner સહિતના અધિકારીઓ સાથે બેઠક કરવામાં આવી હતી. જે જે કામગીરી કરવામાં આવી છે તેમની માહિતી મેળવી હતી. આ બેઠકમાં સમગ્ર ઘટનામાં સત્યાવીસ લોકોના મૃતદેહ સોંપી દેવામાં આવ્યા છે તેમના પરિવારજનોને. આ ઘટનાનો તાગ મેળવ્યો હતો મુખ્યમંત્રી અને હર્ષ સંઘવી ઘટના સ્થળે પહોંચીને ચોવીસ મૃતકોના પરિવારજનોને ત્રાણું લાખ રૂપિયાની રૂપિયાની સહાયની રકમ ચૂકવી દેવામાં આવી છે. રાજકોટના ટીઆરપી અગ્નિકાંડમાં ત્રીસથી વધુ લોકોના મૃત્યુ થયા હતા, માસૂમોના જીવ ગયા હતા. આ ઘટનામાં તમામ અધિકારીની પૂછપરછ કરતા બે દિવસ કરતા વધુ સમય લાગી શકે છે.
ત્યારે પોલીસ ભવન ખાતે આજથી પૂછપરછનો દોર જે છે તે શરૂ કરવામાં આવ્યો છે. હવે વાત કરીએ સુરતની. સુરતમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ નેટવર્ક ઝડપાયું છે. પરમિટ વગર ગેસ રિફિલિંગ કરતા શખ્સની ધરપકડ કરવામાં આવી છે. આરોપીની પાલનપુર કેનાલ નજીકથી ધરપકડ કરવામાં આવી છે. ગેસના બોટલ સહિત એકવીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પરમિટ વગર ગેસ રિફિલિંગનું કામ કરતો હતો આરોપી. પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ જે છે તે હાથ ધરી છે. સુરતમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ નેટવર્ક ઝડપાયું. પરમિટ વગર ગેસ રિફિલિંગ કરતા શખ્સની ધરપકડ કરાઈ છે. આરોપીની પાલનપુર કેનાલ નજીકથી ધરપકડ કરવામાં આવી છે. ગેસના બોટલ સહિત એકવીસ હજારનો મુદ્દામાલ જે છે તે જપ્ત કરવામાં આવ્યો છે અને એકને ઝડપી પાડ્યો છે. સુરતમાં વાસણની દુકાનમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતા એકને ઝડપી પાડ્યો છે. સુરતમાં સમયાંતરે ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કૌભાંડ ઝડપાયું છે. અડાજણ વિસ્તારમાં પોલીસે રેડ દરમિયાન વાસણની દુકાનમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતા એક ઇસમની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે અગિયાર જેટલા અલગ અલગ કંપનીના ગેસ સિલિન્ડર કબજે કર્યા છે. આ મામલે પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરતના અડાજણ વિસ્તારમાં એલપી સવાણી રોડ પર કેટલાક ઇસમો ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરી વેચાણ કરતા હતા. આ સાથે વધુ માહિતી આપવા માટે રાહુલ મકવાણા સંવાદદાતા સુરતથી જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. રાહુલ, સુરતમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ નેટવર્ક ઝડપાયું છે, શું છે વધુ વિગત?
હજી બિલકુલથી વાત કરવામાં આવે તો સુરત શહેરમાં અલગ અલગ જગ્યા પર જે છે તે ગેસ રિફિલિંગ કરવામાં આવતું હોય છે અને આ જે ગેસની બોટલો હોય છે તે ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરવામાં આવતું હોય છે. ત્યારે સુરત શહેરમાં વધુ એક આવું જે ગેસ રિફિલિંગ કરતું જે નેટવર્ક છે તે ઝડપાયું છે. હાલ તો જે અડાજણ પોલીસે આ સમગ્ર કૌભાંડ છે તે બહાર લાવ્યું છે, કારણ કે ગેસની બોટલો સહિત એકવીસ હજારનો મુદ્દામાલ છે તે જપ્ત કર્યો છે. કારણ કે ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરતા આવા લોકો જે મોતનો સામાન ફેરવી રહ્યા છે અને કોઈ પણ હોનારત થાય તો જવાબદાર કોણ, તે રીતે આ જે લોકો છે તે ગેસ રિફિલિંગ કરતા હોય છે. ત્યારે સુરત શહેરમાં વધુ એક ગેસ રિફિલિંગ કરતું જે કૌભાંડ છે તે ઝડપાયું છે. હાલ તો એક આરોપીની જે છે ધરપકડ કરી છે અને વધુ પૂછપરછ છે તે પોલીસે કરી છે. જી
જી રાહુલજી, જે રીતે વાત કરીએ, હાલ ગરમીની ઋતુ ચાલી રહી છે, ગરમીને કારણે આગ લાગવાના બનાવો વધી રહ્યા છે, ત્યારે સુરતમાં પણ આગ લાગવાના બનાવો સામે આવી રહ્યા છે અને આ વચ્ચે આ ગેસ રિફિલિંગ ગેરકાયદેસર કૌભાંડ ઝડપાયું છે. જે રીતે રાજકોટના અગ્નિકાંડના પડઘા જે છે તે સમગ્ર રાજ્યમાં પડ્યા છે, ત્યારે સુરતમાં પણ ચાલતા ગેરકાયદેસર ગેમિંગ ઝોન જે છે, એટલે કે જેમાં એનઓસી નથી, ફાયરના સાધનો નથી, ત્યાં પણ તવાઈ બોલાવવામાં આવી છે.
બિલકુલથી વાત કરવામાં આવે તો જે રીતે ઉનાળાની ઋતુ શરૂ થતી હોય છે અને આગ લાગવાના જે કિસ્સાઓ છે તેમાં વધારો થતો જોવા મળતો હોય છે, ત્યારે રાજકોટની જે અગ્નિકાંડની જે ઘટના બની હતી ત્યારબાદ જે સફાળું તંત્ર જાગ્યું છે અને ફાયર વિભાગ દ્વારા જે એકાએક નોટિસો ફટકારવામાં આવી છે અને કોમર્શિયલ જે મકાનો હોય છે તેમાં ફાયર સેફટી ના હોય તેવા મકાનોને સીલ કરવાની પણ કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આવી જ રીતે આ ગેસ રિફિલિંગ કરતા લોકો છે તે મોતનો સામાન ફેરવતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે કોઈ પણ જાનહાનિ થઈ શકે છે, કારણ કે ગેરકાયદેસર રીતે આ ગેસ રિફિલિંગ કરવું તે ગુનો બનતો હોય છે. થોડા સમય પહેલા જે કાપોદ્રા પોલીસે અલગ અલગ ટીમો બનાવીને જે બત્રીસ જેટલા જે ગેસ રિફિલિંગ કરતા જે દુકાનદારો છે તેને ઝડપી પાડ્યા હતા અને જે ગેસ રિફિલિંગ કરવાનો જે સામાન હોય છે તે જપ્ત કર્યો હતો. ત્યારબાદ વધુ એક જે કૌભાંડ છે તે ઝડપાયું છે. ગેસ રિફિલિંગ કરતા એક યુવાનની હાલ તો અડાજણ પોલીસે ધરપકડ કરીને વધુ પૂછપરછ હાથ ધરી છે. જી
જી રાહુલ, તો આજે ગેસ રિફિલિંગનું કૌભાંડ છે તે કેટલા સમયથી ચાલતો હતો અને કેટલો મુદ્દામાલ અહીંથી કબજે કરવામાં આવ્યો છે અને કેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે આમાં?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો એકવીસ હજાર જેટલો જે રૂપિયાનો મુદ્દામાલ છે તે જપ્ત કર્યો છે. હાલ તો પોલીસે વધુ પૂછપરછ આરોપીની કરી છે, ક્યાંથી આ ગેસ રિફિલિંગ કરતો હતો અને કેવી રીતે કરતો હતો તે જાણકારી પોલીસ હાલ તો મેળવી રહી છે. હાલ તો પોલીસ વધુ પૂછપરછ કરે અને વધુ માહિતી સામે આવે તે જરૂર છે. જી.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ નેટવર્ક ઝડપાયું છે. પરમિટ વગર ગેસ રિફિલિંગ કરતા એક શખ્સની ધરપકડ કરાઈ છે. તો ભરૂચના જંબુસરમાં તસ્કરોનો તરખાટ સામે આવ્યો છે. શખ્સોએ બનાયા ઘરને નિશાન. બંધ ઘરમાંથી લાખોની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા છે. ઘરેણા અને રોકડ રકમ સાથે નવ લાખની ચોરી કરવામાં આવી છે. પરિવારના સભ્યો જ્યારે ધાબા પર સુવા ગયા હતા તે સમયે તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હતો. પોલીસે સમગ્ર મામલે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચમાં ચોરીનો બનાવ બન્યો છે. જંબુસરમાં તસ્કરોનો તરખાટ જોવા મળ્યો છે. ઘરને નિશાન બનાવ્યું છે આ તસ્કરોએ. બંધ ઘરમાંથી ચોરી કરી છે. લાખોની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા છે.
આ સાથે વધુ માહિતી આપવા માટે ભરૂચથી અમારા સંવાદદાતા live સૈફ અલી જોડાઈ ચૂક્યા છે લાઈન પર. સૈફ, જંબુસરમાં તસ્કરોનો તરખાટ, એક બંધ ઘરને નિશાન બનાવ્યું છે, શું છે વધુ વિગત, કેટલી ચોરી કરવામાં આવી છે ચોરો દ્વારા?
જી બરખાબેન, બરખાબેન એમાં જણાવવામાં આવે છે તો જંબુસર તાલુકાના ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાનવા ગામમાં અંદાજિત નવ પોઈન્ટ ચાલીસ લાખની ચોરી થઈ છે. તેમાં સોના ચાંદીના ઘરેણા, રોકડ રૂપિયા સહિત નવ લાખ ચાલીસ હજારની ચોરી થઈ છે. અગાઉ પણ કાનવા ગામમાં એક મહિના અગાઉ પણ ચોરી થઈ હતી. પોલીસને પડકાર છે કે ચોરો દ્વારા અગાઉથી જ એમને જાણ કરી દેવામાં આવે છે કે અમે આ વિસ્તારમાં ચોરી કરીશું, તો છતાં પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારના એક્શન લેવામાં આવતી નથી. જીઆરડીના જવાનો રાત્રે તૈનાત થાય છે, પણ માત્ર પોઈન્ટ પર સુવા માટે તૈનાત કરવામાં આવે છે. જંબુસરની વાત કરીએ તો જંબુસર વિસ્તારમાં પોલીસ સ્ટેશનથી માત્ર પાંચસો મીટરની એરિયાની અંદર અગાઉ એક મહિના પહેલ પણ લાખો રૂપિયાની ચોરી થઈ છે, પરંતુ કોઈ પણ પ્રકારના પોલીસ દ્વારા હજુ સૂત્રો ચોરોને પકડવાની કવાયત હાથ ધરવામાં આવી નથી. મેડમ.
તો સૈફ, આ પહેલા પણ આ વિસ્તારમાં ચોરીનો બનાવ બન્યો છે કે કેમ? એટલે કે હાલમાં તો પોલીસ જે છે તે ઊંઘતી ઝડપાઈ છે એવું કહી શકાય ને?
હા મેડમ, આવું કહી શકાય કે પોલીસ માત્ર પોલીસ સ્ટેશનમાં સુવાનું કામ કરે છે. ચોરો દ્વારા અગાઉ પણ આવી જ એક મોટી રકમની ચોરી કરી હતી, તેમાં પણ સોના ચાંદીના ઘરેણા, રોકડ રૂપિયાની ચોરી, અંદાજિત સાડા નવ લાખ રૂપિયાની ચોરી થઈ હતી ને આવો જ બનાવ જંબુસર તાલુકાના કાનવા ગામમાં બનવા પામ્યું છે. ત્યાં પણ નવ પોઈન્ટ ચાલીસ લાખની ચોરી થઈ છે. તો શું પોલીસનું મેડમ, પોલીસ માત્ર સુવા માટે જ રાત્રે જીઆરડી જવાનોને પોઈન્ટ પર મૂકતી હોય છે, એવા પણ સવાલો જનતા દ્વારા કરવામાં આવે છે.
જી સૈફ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ભરૂચના જંબુસરમાં તસ્કરોનો તરખાટ સામે આવ્યો છે. તસ્કરોએ એક બંધ ઘરને નિશાન બનાવ્યો છે. જ્યારે પરિવાર ધાબા પર સુવા ગયો હતો ત્યારે તિજોરીમાંથી નવ લાખની ચોરી કરીને તસ્કરો પલાયન થઈ ગયા છે. પરિવારના સભ્યો જ્યારે સૂતા હતા ત્યારે તસ્કરોએ તરખાટ મચાવ્યો હતો. તો વાત કરીએ sabarkantha ની. sabarkantha ના himmatnagar એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફાયર સેફટીનો અભાવ જોવા મળ્યો છે. એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં માત્ર બે જ ફાયર જ છે અગ્નિશામકના સાધનો. અગ્નિશામક સાધનોમાં expiry ડેટ હોવાનું સામે આવ્યું છે. પોલીસ સ્ટેશનમાં આગ સામે રક્ષણ મેળવવા અગ્નિશામક સાધનોનો અભાવ જોવા મળ્યો છે. લોકોને લાખો રૂપિયાનો દંડ ફટકારતું પોલીસ સ્ટેશન જ અહીં તો ઘોર નિંદ્રામાં છે તેવું લાગી રહ્યું છે. sabarkantha માં અગ્નિશામક સાધનોનો અભાવ જોવા મળી રહ્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે sabarkanthaથી અમારા સંવાદદાતા દિગેશ કડિયા જોડાઈ ચૂક્યા છે. દિગેશ, એક બાજુ rajkotમાં જે અગ્નિકાંડ થયો છે અને અહીંયા sabarkanthaના himmatnagarમાં ફાયર સ્ટેશનમાં જ સેફટીનો અભાવ જોવા મળી રહ્યો છે.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો rajkot અગ્નિકાંડ જે થયા બાદ gujarat સરકારના જે તમામ જે વહીવટીતંત્ર છે તે તમામ વહીવટીતંત્ર દ્વારા તપાસના આદેશો આપી દેવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ જે વહીવટીતંત્ર હતું તે સફાળું જાગ્યું હતું. sabarkantha જિલ્લાની જો વાત કરવામાં આવે તો sabarkantha જિલ્લામાં જે સંસ્થા એટલે કે જે ડિપાર્ટમેન્ટ હોય, જે ડિપાર્ટમેન્ટ ખાનગી બિલ્ડિંગ તેમજ ટ્યુશન ક્લાસ અને હોસ્પિટલ તેમજ વોટર પાર્કને સીલ કરતી હોય છે, દંડ ફટકારતી હોય છે, તેવી સંસ્થાઓમાં જ ફાયર એનઓસી નથી, ફાયરના સાધનો નથી. જી હા, ચોક્કસથી કહી શકાય બુલેટિન ઇન્ડિયાની ટીમે આજે રિયાલિટી ચેક કરતા himmatnagar એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ ઘટના સામે આવી હતી. Himmatnagar A division police station મસ્ત મોટું હોવા છતાં પણ તેમાં બે જ જે અગ્નિશામકના સાધનો છે તે હતા અને એ પણ જે expiry ડેટ થઈ ગયેલા હોવાનું સામે આવ્યું હતું. તો બીજી તરફની વાત કરવામાં આવે તો himmatnagar નગરપાલિકામાં પણ આ જ રીતની પરિસ્થિતિ હતી. himmatnagar નગરપાલિકામાં જે ઇમરજન્સી એક્સિટ હોવો જોઈએ તે ન હતો. ખાસ કરીને કલેક્ટર કચેરી જે છે, બહુમાળી ભવન છે, ત્યાં આગળ પણ આ જ રીતની પરિસ્થિતિ છે. એટલે દીવા નીચે અંધારું હોય તેવું ચોક્કસથી કહી શકાય. જી
જે દિગેશ, જ્યારે આગ લાગતી હોય છે ત્યારે લોકો ફાયરને કોલ કરતા હોય છે બચાવવા માટે, તો himmatnagarના ફાયર સ્ટેશનમાં તો પોતાના ખુદને જ બચાવવાની સેફટી નથી ને?
જી ચોક્કસથી એ બાબતે કહી શકાય. himmatnagar નગરપાલિકા હોય, સેવા સદન હોય, બહુમાળી ભવન હોય અથવા તો પોલીસ સ્ટેશન હોય, sabarkantha જિલ્લાના જેટલા પણ સરકારી જે ડિપાર્ટમેન્ટ છે, વિભાગો છે, ત્યાં જ જે firesafty છે તેનો અભાવ છે. એટલે કે gujarat સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે આ બાબતે પરિપત્ર કરવો જોઈએ, સૂચના કરવી જોઈએ. તાત્કાલિક ધોરણે પ્રથમ સરકારી ડિપાર્ટમેન્ટની જે બહુમાળી બિલ્ડિંગ છે, તમામ જે સરકારી બિલ્ડિંગ છે, નાની નાના મોટા જે ખાતા છે તે તમામ જે બાંધકામ છે ત્યાં આગળ પહેલા તો ફાયરની જે એનઓસી તેમજ જેના જે સાધનો છે તે વસાવવા જોઈએ, તેનું સર્ટી લેવું જોઈએ. ત્યારબાદ જે ખાનગી બિલ્ડિંગ હોય, ટ્યુશન ક્લાસીસ હોય, હોસ્પિટલ હોય કે પછી અન્ય કોઈ પણ સ્થળ હોય, ત્યાં આગળ આ લોકોએ કાર્યવાહી કરવી જોઈએ. એ એ પ્રકારની જે himmatnagarના વાસીઓ છે તે લોકોની માંગ હાલ તો ઉઠી છે.
જે દિગેશ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. himmatnagar એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફાયર સેફટીનો જ અભાવ જોવા મળી રહ્યો છે. એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં માત્ર બે જ ફાયર અગ્નિશામકના સાધનો છે. તો gujarat રાજ્યમાં આગ લાગવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. આજે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં આગ લાગી ગઈ હતી. આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. અસારવાની સિવિલ હોસ્પિટલમાં આગ લાગી ગઈ હતી. કેન્સર હોસ્પિટલના પાંચમા માળે આગ લાગી ગઈ હતી. ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો. હાલ કોઈ જાનહાનિના સમાચાર નથી. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મિહિર સોલંકી અમદાવાદથી જોડાઈ ચૂક્યા છે. મિહિર, રાજ્યમાં આગ લાગવાનો સિલસિલો યથાવત, અમદાવાદના સિવિલ હોસ્પિટલમાં આગ લાગી છે. કયા કારણોસર આગ લાગી ગઈ હતી અહીં?
હા, ચોક્કસથી જણાવી આપું. સવારમાં વહેલી સવારે આજે સિવિલ હોસ્પિટલ ખાતે આગ લાગી હતી. આ આગ એના જે પાંચમા માળે કેન્સર વિભાગમાં પાંચમા માળે જે એસી ડક હતું તે એસીના ડકમાં આગ લાગી હતી. અને વાત કરીએ તો સર્કિટના કારણે આ આગ લાગવા આગનો બનાવ બન્યો હતો. ત્યારબાદ ત્યાં જે કર્મચારીઓ હતા તેમણે તેમની પૂરતી કોશિશ કરી હતી, જે firesafty હતું તેને લઈને તેમણે પૂરતી કોશિશ કરી હતી આગને ઓલવવાની, પરંતુ તેમનાથી ના થયું. ત્યારબાદ તેમણે ફાયરની ટીમને એટલે કે ફાયર વિભાગને ફોન કર્યો હતો અને તેમને બોલાવવામાં આવ્યા હતા. દસ જ મિનિટમાં ફાયરની ટીમ ત્યાં પહોંચી ગઈ હતી અને જે સમગ્ર આગનો જે બનાવ હતો તેમાં કાબુ કરવામાં કાબુ કરવામાં આવી આવ્યું હતું. અને સાથે વાત કરીએ તો કોઈ પણ જાતની હાલમાં જાનહાનિ ત્યાં થઈ નથી, કોઈ પણ જાતના લોકો ઘાયલ થયા હોય તેવા કોઈ પણ જાતના સમાચાર હાલમાં છે નહીં. આગના બનાવ અત્યારે દિવસે ને દિવસે બનતા જ જાય છે, વધતા જ જાય છે. તેનું એકમાત્ર કારણ આપણે ગરમી પણ લઈ શકીએ. અત્યારે દિવસે ને દિવસે ખૂબ જ ગરમી છે. પારો અત્યારે હાલમાં પણ છેલ્લા આપણે વાત કરીએ તો અમદાવાદમાં એકવીસ થી પચીસ રેડ એલર્ટ આવ્યું હતું, જ્યાં છેતાલીસ થી સુડતાલીસ ડિગ્રી તાપમાન હતું. હાલમાં પણ અહીંયા તેતાલીસ થી ચુમ્માલીસ ડિગ્રી તાપમાન જોવા મળે છે. અને તેના કારણે વાત કરીએ તો એસી જે છે, એસી નો ઉપયોગ ખૂબ જ વધી જાય છે. લોકોના એસીમાં ધડાકા થયા હોય તેવી ઘણી બધી આ વખતે કમ્પ્લેનો જોવા મળી છે. અને આગનો બનાવ આ એક આપણે મુખ્ય કારણ હાલમાં કહી શકીએ કે જે તડકો પડી રહ્યો છે, જે ગરમી પડી રહી છે, તેના કારણે આપણે અત્યારે આગનો બનાવ ખૂબ જ બની રહ્યા છે. પરંતુ તેમાં કાળજીપૂર્વક આપણે ધ્યાન રાખવું જોઈએ. પરંતુ હાલમાં જે આજે સિવિલમાં જે બનાવ બન્યો હતો તે વહેલા બન્યો હતો, સવારે વહેલી સવારે બન્યો હતો, પરંતુ ત્યાં કોઈ પણ જાતની અત્યારે તકલીફ નથી, કોઈ પણ જાતની સમસ્યા હાલમાં નથી જોવા મળી. ત્યાં જે સમસ્યા હતી તે વધારેમાં વધારે દસ મિનિટની અંદર તેમાં કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. તેના કારણે કોઈ પણ જાતની જાનહાનિ થઈ નથી, કોઈ પણ જાતની તકલીફ પડી નથી. firesafty ત્યાં હતી, તે માટે કદાચ આપણે જોઈ શકીએ કે જે હાલમાં ચર્ચાનો મુદ્દો રહ્યો હોય તેવું હાલમાં પણ છે, જે રાજકોટનો મુદ્દો છે કે જ્યાં firesafty નથી, પરંતુ હાલમાં અહીંયા firesafty હતી અને દસ જ મિનિટમાં ફાયરની ગાડીઓ પણ આવી ગઈ હતી, એમ્બ્યુલન્સ પણ આવી ગઈ હતી. તેના કારણે કોઈ પણ જાનહાનિ કે કોઈ પણ ઘાયલ થયું હોય તો તેમને કોઈ પણ જાતની તકલીફ ના પડે તેની માટે વહેલી તકે તે લોકો ત્યાં પહોંચી ગયા હતા અને સમગ્ર જે આગનો જે મામલો હતો તેમાં કાબુ મેળવી લીધો હતો. જી.
જી મિહિર, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો આજે અમદાવાદના સિવિલ હોસ્પિટલમાં પણ આગનો બનાવ બન્યો હતો. આ સારવારની સિવિલ હોસ્પિટલમાં એકાએક આગ લાગી ગઈ હતી, જેના કારણે અફરાતફરી મચી ગઈ હતી. કેન્સર હોસ્પિટલના પાંચમા માળે આગ લાગી ગઈ હતી. ફાયર વિભાગને આગને આગનો કોલ મળતા ફાયર વિભાગનો કાફલો તરત જ ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો અને ભારે જહેમત બાદ પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવામાં આવી હતી. કોઈ જાનહાનિના ઘટનામાં સમાચાર નથી. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.